ગઈકાલે ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયાના પ્રિન્ટ મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં આવ્યું વોર્ડ નંબર અગિયારમાં શ્રીનાથજી પાર્ક સોસાયટીમાં ગેરકાયદેસર કોર્પોરેશનના પ્લોટમાં એન્ક્રોચમેન્ટ થયેલું છે રોડ પણ દબાવવામાં આવ્યો છે અને એક પ્રકારનું ન્યુસન્સ ઊભું થઈ ગયું હતું એટલે આજે પણ મને સોસાયટીના લગભગ બસો ત્રણસો લોકો રહેવાસીઓ સિનિયર સિટીઝનો અને બેનો વર્કિંગ અવરની અંદર બેનું મહાનગરપાલિકામાં આવી અમને પણ ન ગમતું હોય એટલે તાત્કાલિક મેં નિર્ણય કરીને આજ મારા અધિકારીની ટીમને લઈને હું આજે કોર્પો અહીંયા સ્થળ ઉપર આવ્યા છીએ નકશા અને કાયદેસર કાગળિયા અમે જોયા ફાઇલ જોઈ તો વાસ્તવિકતામાં કોર્પોરેશનના જગ્યાની અંદર દબાણ નીકળ્યું છે એ દબાણ એ લોકોને જાણ કરી અને દબાણ દૂર કરી નાખશું અમે અને કોર્પોરેટ જે આ રોડ છે રોડને પણ અમે ખુલ્લો મૂકી દઈશું ઘણું મોટું દબાણ છે સાત આઠ મકાનો જેવા બની ગયા છે પણ સાત હોય કે સિત્તેર હશે મહાનગરપાલિકા એના પ્લોટનો કબજો લેશે અને ગેરકાયદેસર કોઈ પણ જાતની પ્રવૃત્તિમાં અમે સાંખી ન લઈએ અને એ ખુલ્લું કરી નાખશું કોઈ પણ હોય એટલા માટે હું એ મારા દાયરામાં નથી આવતું તેમ છતાંય હું તમારા માધ્યમથી કહું છું કે ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ બંધ થવી જોઈએ સારા વિસ્તારમાં લોકો રહીએ છે તો એ લોકોને સહન કરવું પડે એ

અત્યારે ખુબ સંતોષ લાગે છે જયારે પડી જશે ત્યારે અંદર થી બહુ અમને આનંદ આવશે અત્યારે તો ચેરમેન આવીને કઈ ગયા છે કે અમે બધે પગલા લેશું બરોબર છે પંદર દિવસની રાહ જોઈએ છીએ અમે શું થાય છે